હર ગુરુદેવ દત્ત. નર્મદા પરિક્રમાવાસી શ્રી મુક્ત અવધૂત મહારાજના સર્વ ભક્તને ગુરુદેવ દત્ત, નર્મદે હર. હું આજે સુરતની અંદર પધાર્યો છું. અશ્વિની કુમાર ગાયત્રી મંદિર, ત્યાં રહેતા મુરજીભાઈ નાગજીભાઈ જે વૈદ્ય છે, જે આયુર્વેદિક દવા બનાવી રહ્યા છે. અને હું નર્મદા પરિક્રમા કરું છું ત્યારે ત્યારે મને એમણે માથામાં નાખવાનું તેલ, પછી અશ્વિની એક મલમ આવે છે, નીકળવાનું થાય છે ત્યારે મુરજીભાઈ નાગજીભાઈનો આ મલમ બહુ અક્ષીર છે. दाद खाज खुजली और दराज का मलम है, बहुत अच्छा है, उससे सब कुछ मिट जाता है, બધું મટી જાય છે, ખરજવું પણ મટે છે અને સારી દવા છે. અને માથામાંનું નાખવાનું તેલ પણ મળે છે, એ પણ સરસ છે. એનાથી વાળે સારા રહે છે, માથાને ઠંડક રહે છે. આ બધી દવા મુરજીભાઈ પોતે બનાવે છે અને આ ઔષધ દરેક વ્યક્તિ લે. મારો અનુભવ છે કે આનાથી દરેક દર્દ મટશે, મટશે ને મટશે. ગુરુદેવ દત્ત, નર્મદે.